એ પૈસા લઈ આવો, એની ગાડી દેખાડી આવો.
એ આયા જો તું ધોળી પાલ વગર રિક્ષા પડી.
અહીંયા ન પડે રે ને ભાઈ, આવું છું. આ ભાઈ આવું છું, 2 મિનિટ તો
બસ આમ નોટ લઈને વ્યૂ જોવા.
બાબરા માર્કેટ યાર્ડમાં બકાલાની આવક ઓછી થઈ છે, કારણ કે આ ગરમી પડવાના કારણે બકાલાના ઉતારા પણ તૂટ્યા છે અને તળ પાણી અને કૂવાના પાણી પણ ઓછા થઈ ગયા, એના કારણે બકાલા ઓછા થઈ ગયા છે. અને હવામાન પલટો થવાના કારણે ફાલ ફૂલ ખરી જાય છે, તેના કારણે બકાલું ઓછું આવશે અને બકાલું ઓછું આવવાના કારણે માર્કેટ ભાવે ઉસક્યા છે. ખેડૂત ખુશ છે એ વાત કે ભાવ ઉસક્યા, પણ નારાજ એ વાત હશે કે ભાઈ બકાલું તૈયાર કરવું એ લોઢાના છેડા છે, કારણ કે પાણીની સમસ્યા છે મોટી અને બીજા નંબરની અંદર હવામાન અને તાપમાન છે, જેના કારણે બકાલું ધાર્યું ઉતરતું નથી. ખેડૂતની મજૂરી પૂરી નીકળતી નથી આની અંદરથી, તોય છતાં ખેડૂતો મહેનત કર્યા જ રાખે સતતથી સતત.
તો અમે એમ એમ સીધી સલાહ છે. અને એના આમ.